પાલીતાણા 12 વર્ષની બાળકી પર થયેલ સામૂહિક દુષ્કર્મ મામલો. દુષ્કર્મ મામલે ડીવાયએસપીનું નિવેદન. 12 વર્ષની બાળકી પર ત્રણ શખ્સો દ્વારા દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ દ્વારા જયપાલ સિંધી સહિત ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. એક આરોપીની પોલીસે અટક કરી છે. અન્ય આરોપીને ઝડપી પાડવા ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. સોનગઢ રોડ રેલવે ફાટક નજીક દુષ્કર્મ કર્યું હતું. પોકસો તેમજ અનુસૂચિત જાતિ પ્રતિબંધિત એટ્રોસિટી સહિત કલમો હેઠળ ગુનો નોંધાયો છે. હાલ વધુ તપાસ ટાઉન પોલીસ કરી રહી છે.
પાલીતાણા વણકરવાસમાં રહેતા ભોગ બનનાર દીકરી છે, એમના માતા દ્વારા ગતરોજ પાલીતાણાની અંદર પાલીતાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ, પોક્સો તેમજ એટ્રોસિટી એક્ટ મુજબની વિવિધ કલમો મુજબની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવેલ છે. સદરુ બનાવની વિગત જોઈએ તો સદરુ કામનો આરોપી જયપાલ સંધી, કે જે માર્કેટિંગ યાર્ડ પાલીતાણા ખાતે શાકભાજીની છૂટક મજૂરી સાથે સંકળાયેલ છે, તેમની તથા ભોગ બનનાર દીકરીની છેલ્લા 4-5 મહિનાથી અલગ અલગ જગ્યાએ જે મજૂરી કામ માટે જતા, જેથી કરીને તેમની ઓળખાણ હતી. સદર ઓળખાણનો ફાયદો લઈ ગત 15/11/2024ના રોજ આરોપી દીકરીનો ઘેટી ગામેથી પીછો કરતો હતો અને ત્યારબાદ એને કીધું કે હું તમને ઘરે મૂકી જાઉં એમ કરી અને બાઇક પર બેસાડી અને આ પાલીતાણાથી ભાવનગર રોડ ઉપર જતા મેલડી માતાના મંદિરની નજીકમાં આવેલ જગ્યા ઉપર તેની સાથે શારીરિક સંબંધ બાંધેલો હતો અને ત્યારબાદ 4થી 5 વખત અલગ અલગ જગ્યાએ સંબંધ બાંધેલ હતા. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને પાલીતાણામાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે હસ્તગત કરી અને હાલ અટક કરવાની પ્રક્રિયા છે ચાલુ છે.